કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, આજે આપણે ધોરણ એક ગણિતની અંદર એકમ ચાર સરવાળો તેમનો અભ્યાસ સ્વાધ્યાયપોથીમાં કઈ રીતે લેખન કરવું તે આપણે જોઈશું. હવે કાર્ડ નંબર આગળના કાર્ડની અંદર અભ્યાસ કર્યા પછી હવે આપણે કાર્ડ નંબર સાતનો અભ્યાસ કરવા રહ્યા છીએ. બાળમિત્રો, તમારી સ્વાધ્યાયપોથીમાં આ રીતનું પેજ આપેલું છે, તેમાં તમારે ખૂબ મજા પડે તેવું રીતે તમે જોડી શકો છો. કઈ રીતે? તો પહેલા બંને બાજુ દાખલાઓ આપ્યા છે તે આપણે ગણીશું અને ત્યાર પછી તેને જોડશું. અહીં બંને બાજુનો એક એક દાખલો હું તમને ગણી બતાવું છું અને તે પ્રમાણે આપણે જોડીશું. અહીં બાળમિત્રો ત્રણ આપેલા છે તો ત્રણ લીટા કરીશું, એક, બે, ત્રણ. અહીં ત્રણ છે, એક, બે, ત્રણ. તો બંને બાજુ ત્રણ ત્રણ આપ્યા છે. હવે સરવાળો કરવો એટલે ભેગા કરીશ, એટલે કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, તો છ થાય છે. તો વચ્ચે અલગ અલગ દડાઓ પડ્યા છે, તો છ દડા ક્યાં છે તેમની સાથે મારે જોડવા પડે. તો પહેલા જોઈએ આપણે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. અહીં તો પહેલા જ ભાગમાં છ આપ્યા છે, તો તમારે માત્ર અહીં જોડી દેવાનું છે. બસ આ જ રીતે તમારે કામ કરવાનું છે. તમે ત્યાં સંખ્યા પણ અગાઉ લખી શકો છો. અહીં છ છે તો બાજુમાં તમે છ લખી શકો એટલે તમને મેળવવામાં સરળતા રહે. અહીં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત છે, તો અહીં તમે સાત પણ લખી શકો છો. ગણીને બાજુમાં લખી અને જોડવામાં તમને સરળતા રહે. હવે અહીંયા આ બાજુનો ભાગનો એક દાખલો આપણે ગણીએ. અહીં ચાર છે તો ચાર લીટા કરીએ આપણે, એક, બે, ત્રણ, ચાર. બે છે તો બે લીટા કરશું, એક, બે. હવે આપણે ગણી લઈએ બધાય, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો છ ક્યાં છે? તે પણ અહીં પહેલા જ છે, તો તમારે અહીંથી આ બાજુ જોડાશે. અહીં પણ છ જવાબ હતો એટલે બંને બાજુથી ત્યાં જવાબ ભેગો થશે. તો બાળ મિત્રો, આ જ રીતે તમારે દાખલાઓ બનાવવાના છે. દાખલો ગણતો જવાનો, જે જવાબ આવે તે સામે જેટલા દડા હોય, નવ જવાબ આવે તો નવ દડા તમારે શોધવાના છે અને તેની સાથે તમારે પેન્સિલની મદદથી જોડી દેવાનું છે. તો આ રીતે દાખલા બાળ મિત્રો તમે ગણતા જજો. અહીં આઠ છે, આઠમાં શૂન્ય ઉમેરો તો શું આવશે? તો આઠના આઠ આવશે. તો વચ્ચે આઠ ક્યાં છે? તો તેમની સાથે તમે જવાબ જોડી શકો. અહીં ગણીએ આપણે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. અહીં હશે આઠ, તો તમે તેની સાથે જવાબ તમારે આવશે. તો આ તમે આ રીતે તમારે જોડવાનું છે. તો આ રીતે બધા દાખલાઓ સરસ રીતે ગણી અને વચ્ચેના દડાઓ સાથે તમારે જોડી દેવાના છે. ત્યાર પછી કાર્ડ નંબર આઠ, તેમાં પણ દાખલાઓનો મહાવરો કરવાનો છે અને આપણે શીખ્યા તે જ રીતે અહીં ત્રણ છે તો તમે ત્રણ લીટા કરી શકો, એક, બે, ત્રણ. અહીં છ છે તો છ લીટા કરશું, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. હવે ભેગા કરી દઈશું બધાય. એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. તો અહીં જવાબ આવે છે નવ. તો અહીં આપણે જવાબ નવ લખીશું. એવી જ રીતે કોઈ પણ દાખલો, આ બાજુનો એક દાખલો જોઈ લઈએ આપણે. ચાર આપ્યા છે તો તમે મીંડા પણ કરી શકો. એક, બે, ત્રણ, ચાર. અહીં ચાર છે તો અહીં પણ ચાર મીંડા કરીએ. એક, બે, ત્રણ, ચાર. અને દાખલો ગણીએ તો ભેગા કરીએ આપણે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. તો અહીં જવાબ આવે છે આઠ. તો આ રીતે આપણે જવાબ આઠ લખીશું. તમે આંગળી પણ ગણી શકો. દાખલા તરીકે અહીં દાખલો આપ્યો છે એક, તો એક હાથની તમે એક આંગળી ઉછી રાખો. બીજા હાથની પાંચ આપ્યા છે, અહીં પાંચ આપ્યા છે તો બીજા હાથની આપણે પાંચ રાખશું. આ રીતે તમે ગણી શકો. હવે આપણે ભેગા કરી દઈએ તો ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. તો અહીં આવશે જવાબ છ. તો તમે આંગળીની મદદથી, લીટા, મીંડા, કાંકરા કોઈ પણની મદદથી દાખલા ગણી અને જવાબ લખવાનો છે. આ જ રીતે બધા દાખલા તમે ગણશો તો તમને સરવાળાના બધા જ દાખલાઓની સમજ મળી જશે. હવે મિત્રો આગળ જોઈએ તો આગળ કાર્ડ નંબર આઠની અંદર જ ઊભા સરવાળા આપેલા છે. તે પણ આપણે જે રીતે શીખ્યા તે જ રીતે અહીં પણ શીખવાના છે. આંગળીની મદદથી, પારાની મદદથી, કોઈ પણ રીતે. એક છે તો એક, નીચે છ છે તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. ભેગા કરીએ બધા ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તો અહીં જવાબ આવે છે સાત. તો આપણે સાત લખીશું. આ રીતે બધા જ દાખલાઓ તમારે મીંડા, ટપકા, આંગળાની મદદથી અહીં ગણવાનો છે. જીરો વાળો દાખલો તમને સમજાઈ ગયો છે. શૂન્યમાં ચાર ઉમેરીએ, શૂન્ય ઉમેરો તો શું આવે? તે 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 સંખ્યાનો જવાબ ચાર આવે છે. તો આ રીતે બધા દાખલાઓ તમે સારી રીતે ગણી તમારી સ્વાધ્યાય પોથીમાં અથવા બુકની અંદર આ દાખલાઓ પૂરા કરજો. આ દાખલા આધારિત આપણે કસોટી લેશું, તે પણ તમે સરસ રીતે અહીં જમણી બાજુ ક્લિક, ઉલટો ત્રિકોણ આપ્યો છે ત્યાં ક્લિક કરી વાદળી કલરની લિંક હશે તેની ઉપર ક્લિક કરશો તો કસોટી હશે, તે પણ આપજો તો તમને મહાવરો થશે. આવજો બાળ મિત્રો.